લા મારા હારો ત્યાં બધાય ઝાડવા હુકાઈ ગયા. આ ટાઈમ જો મારો હારો ત્યો મોકલો. આમ જો તો ખરા, ઝાડની હાલત કરી નાખી છે કેવી. અલા મુકલા, ચા મેરો લા મુકલા, આય આય આય, તું માવા બાવા મુઈ કાય આય.
હા આર્યો, બોલો.
આમ જો, આમ જો, તું આ ઝાડવાની હાલત જો, તું આ તારા માવા તો પતે કરી નાખી. આમ ઝાડવાની હાલત જો,
અલા બાપા, ઝાડવામાં થાકી ગયા, માવા તો ખાવા દો તમે યાર.
શું થાકી ગયા? પાણીની વ્યવસ્થા કર જલ્દી.
પાણી પણ પાણી બંધ છે, પાવર જ નથી.
પાવર નો તો ફોન કર ગમે ત્યારે. ઝાડવા સુકાઈ ગયા મારા હારો ત્યાં, તને ખબર જ પડી. આમાં ધ્યાન જરા કે જતું નથી.
હા કરું, હાલો કરું, એ કરું કરું, લો ભાઈ સાહેબ, લો લો.
જલ્દી વ્યવસ્થા કર.
એવો મારો માવો તો મને ખાવા દો, પણ માવો તો ખાવા દો, પણ મને માવો તો
માવા લઈ લે, લઈ લે, લઈ લે. મારા હારો ત્યાં મારા ઝાડવા બિચારા ગરીબ માણસ થઈ ગયા હવે પાણીથી લાચાર. આમનું બિચારાનું કોણ? આ તો આપણે માણસો છે તે આપણે કાંઈક કામ કરીશી, નકર આ બિચારાનું કોણ? અને આની વગર તો જિંદગી નકામી છે ભાઈ. હવે હાલો હાલો, મોકલો, પાણી લઈને આવો ને, એટલે પાણીનું કામ થઈ જાય.
क्यों दिखे मुझे तू सिरहाने मेरे, सोच के तेरी बातें हम मुस्कुराने लगे। तू ही अखियों की ठंडक, तू ही दिल की है दस्तक, और कुछ ना।
રમલી, આજે તો તારા માટે ગિફ્ટ લાવ્યો છું મસ્તીનું. ચાલ, તારા આજે મસ્તીનું ગિફ્ટ છે, ઓલા કણે બતાવું, તું બહુ રાજીના રેડ થઈ જાય. અરે ગિફ્ટ તો સરસ હોય ને, બહુ મોંઘું છે, ભારે દુકાનમાંથી લાવ્યો છું. અરે મસ્તીની જગ્યા છે, વાતાવરણ તો તું જો, બગીચો, આ હા તને મજા આવશે. અરે કોઈ ન જોવે, હું બેઠો હું તમ તારે હાવ જ જેવો યાર, ન જોવો કોઈ, તું ચાલ તો ખરા મારી જોડે ચાલ. અરે ડરવાની જરૂર નથી, હું છું ને, ચાલ. અરે બીકાતી નહીં, હું શું તમ તારે આવો મોટો, ચાલ તને હાવ જ જેવો આવો તારો ધણી છે ને, તું બેસ. ના રમલી, આજ તો તારા માટે ગિફ્ટ લાવ્યો હો ને, હવે સારી મસ્ત જગ્યા છે ને, અહીંયા બેસવાનું છે. અરે ધૂળ નથી, આપણે બધું ચાલે, લવરિયા ને બધું ચાલે. અહીંયા બેસી જા. હા હા, હું બેસી જાઉં. હાલો, ક્યાં બેવું મારા બેટું? હા હા, બેસી જાઉં. અહીં કેવો તડકો હે કા રમલી? કાંઈ વાંધો નહીં, હાલ તડકો બડકો બધું આપણા પ્રેમી પંખીડાના તડકો ન લાગે કોઈ દિવસ. હા એટલે આ ખોલું રહેતો ખરા, તું તો બહુ ઉતાવળ કરે છે. જોઈ લે રમલી, કેવું ગિફ્ટ લાગ્યું તને?
બહુ સરસ મજાનું છે. તને ગમ્યું ને? ઓ બસ, બીજું મારે કાંઈ જોતું નથી. હવે તને ગમવું જોઈએ. કોઈ જોતું નથી ને? કોઈ જોતું નથી ને તમે મારા બૈડા ફોડાઈ નાખશો. અરે કઈ ન થાય, તું તો હજી બીકાય બીકાય જ કરે છે. આમાં શું હતું? એ કોઈ જોવે તો જોયા રાખે જેના જ્યાં જવું હોય. હો ચાલ, ગિફ્ટ તને ગમ્યું ને? હા, અહીંયા રાખી દઉં છું ગિફ્ટ, અહીંયા મૂકી દઉં. હો
લા કમા કાકા, લા કમા કાકા, ઊભા તો થાવ આમ તમે.
લા કોણ છે? શું થયું?
ઓલા તમારા બગીચામાં હરી ઓલા ગુટર ઘુ કરે હે,
શું કેસ કઈ ખબર જ પડતી?
ઓલા સામે ગુટર ઘુ કરે હે.
ઘૂંટણ ઘૂ તો રાજકોટમાં આવ્યું, એટલે ઘૂંટણ ઘૂ ને શું?
એલા આયા આયા તમે આવો ને તો તમને દેખાડું. ઓલા ગુટર ઘુ કરે હે, બે જણા એને બહાર ના લાગે હે, ક્યારના ગુટર ઘુ ગુટર ઘુ કરે હે.
એલા તું શાંતિ રાખ યાર, મને હુવા દે.
પણ તમે આવો આમ જોવો ઓલા પેલા પછી મને
એલા મને કે દુખે છે યાર, મને કેનો દુખાવો છે. હું
પણ તમે ઊભા થાવ, તમે દેખાડું તમને ગુટર ઘુ.
નથી જોઉં તું બેને એક ઘૂંટણ ઘૂ, એટલે ઘૂંટણ ઘૂ રાજકોટમાં આવ્યું છે એટલે શું કહેવાય?
પણ આયા ચાલુ હે ગુટર ઘુ, તમે આવો તો તમને દેખાડું.
એલા શું ઘૂંટણ ઘૂ? મને હુવા દે ને, મને યાર કે ના એલા કર ઊભો કર,
ઊભા ઊભા થાવ તમે, જો ઊભા થાવ તમને દેખાડું. ગુટર ઘુ ગુટર ઘુ કરે હે.
લાકડું દે લાકડું.
હાલો આવો જ,
હાલ તો એલા ધીરે હાલ, મારા હારોટિયા
આવો આવો
ધીરે હાલ. એલા
એ તો હવે આવતી નથી. હવે જગ્યાએ બે તો જ્યાં, હવે બીજે ક્યાંય જવાય નહીં. આ નહીં સારું જ છે આપણે.
જો અહીંયા આવો, અહીંયા આવો આમ.
બીક તો મને કોઈની નથી લાગતી. આ કોઈ છે જ નહીં, બીક કોની?
જો આ શું કરે હે ઓલા?
કઈ ન થાય રમલી, હવે બિયાવાનું ન હોય. આવી ગયા પછી જે થવું હોય જોયું જશે.
આ તમે કહેતા હતા ને કે ઓલું રાજકોટમાં ગુટર ઘુ થાય હે, અહીંયા શું થાય હે?
હો
તો આ
ઊંચો કરતો થોડો. હા
દેખાણું?
રમલી રમલી, મને તો ગરમી બહુ થાય. પણ આ ઘરે શું કરી? છોકરા હા નથી ખાતા આપડા.
ઓય મારા હારોટિયા, શું કરો અહીંયા? હે શું આ ઘૂંટણ ઘૂ?
એ રમલી તું બે. અરે અમે તમે કોણ છો?
હું અહીંનો માલિક છું બગીચાનો.
અમે તો ખાલી બેઠા છે.
શું કરો પણ ઘૂંટણ ઘૂ બેઠા વારી ના.
કાંઈ નહીં, ખાલી બેઠા છે. ના ગુટુર કોઈ નથી, કાંઈ નથી કરતું બેન.
એલા પકડ તો મારે કેર કેર પકડ.
અરે રોમા, તું રમલી રોમા. મોટા ભાઈ અમે કા ઓય ઓય બાપા ઓય,
મારા હારો ઉતર. આ છોકરા મારી વાત સાચી કરતા હતા.
હા કાંઈ નથી કરતા અમે, કાંઈ નથી કરતા.
આ રાજકોટનું ઘૂંટણ શું થતું હતું ને?
ભાગ રમલી ભાગ.
ઓલો હું કેતો તો તમને કે ઓલું ગુટર ગુ અહીંયા કરે છે.
હા વાત
હેલો રમલી, મને કઈ લોકો ધોકા પડ્યા, હું શું કરું? હા હા, કાકા તો બહુ ખતરનાક નીકળ્યા, આપણે ખોટી જગ્યાએ આવી ગયા. વાગ્યું નથી ને રમલી તને? ના, મને તો નથી વાગ્યું, તમને વાગ્યું? હા, મને તો ત્રણ ત્રણ ચાર ધોકા પડ્યા, તને વાગ્યું? ના, મને તો એક ધોકો માર્યો તો મને નથી વાગ્યું. તો મને જ વધારે માર્યો, લેડીઝ ને થોડા ઓછા મારે, અમારી જેવાને તો મારે જ વધારે. તમારે સારું ને? સારું, કાકા ને ઝપટે લો ચડ્યા, નકર તો વારો ચડી જાત આપણો. હાલો કરે.
હા વાત સાચી.
ઓલું તમે કહો કે રાજકોટમાં તો અહીંયા શું કરતા હતા?
હાલ આપણે બગીચો રાખ્યો પણ આપણે સમજતા નથી ને માણસો યાર. હવે તારે તો આ બધું ધ્યાન રાખવાનું.
આને શું કયો? મારે ધ્યાન રાખવાનું. હું તો આ તો બેઠો તો સામે ને પછી આવ્યા ને જોઈ ગયા ને તમને કેવા આવ્યો.
હા, પણ હું તને શું કહું છું, આ ઝાડવામાં બધે પાણી પાઈ દેજે.
હા
ઓલો રહ્યો ને એને તો ના પાડી દેજે, મોકલાને ના પાડી દેજે પાણી. તારા રે પંદર હજાર પગાર હું તને આપીશ.
હા હા,
આ બધે પાણી પાઈ દેવાનું, આ સૂકા પાણી ઝાડવાને બધાને
અહીં તો પાણી જ નથી નાખ્યું લાગતું.
એ બધું હું તને લાવી દઈશ. કાલ નગરપાલિકામાં ફોન કરું. હાલ ત્યારે હું અત્યારે જાઉં છું. હાલ મને ઓલા ઠાઠા પાણી મૂકી જા.
હા.
મારા હારું ત્યાં ઘૂંટણ બહુ વાર આવી ગયા, દેવા પડશે.